આપણી વચ્ચે ઉપસ્થિત માન્યવર ક્ષેત્ર સંઘચાલકજી માનનીય જયંતિભાઈ પાડેસા સાહેબ, આજના અતિથિ વિશેષ શ્રી તેજસભાઈ પટેલ, આદરણીય શ્રી જયેન્દ્રસિંહજી, આપ સૌ સજ્જનો, બહેનો, મારા ભાગે જે કંઈ કહેવાનું છે એ સંઘ અને સાધના એનો સમન્વય કરીને કહેવાનું છે. સમન્વયમાં એવું છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એમાં તો આગળ રાષ્ટ્રીય શબ્દ છે જ, તો તમે કદાચ સાધના જોયું હશે તો સાધનાનું પણ એક રાષ્ટ્રીયતા સાથેનું લેબલની અંદર જ ઉલ્લેખ છે. એમાં આપણે કહીએ છીએ રાષ્ટ્રીયતાનું ઉદ્ઘોષક સાધના. જ્યારથી થયું ત્યારથી એની ટેગલાઇન આ છે કે રાષ્ટ્રીયતાનું ઉદ્ઘોષક સાધના. તો એક રાષ્ટ્રીય એના નામમાં છે, એક રાષ્ટ્રીયતાનું ઉદ્ઘોષક છે, તો બંનેના મૂળ કામ તો એક જ છે. આજે ભૂમિ છે જેને હેડગેવાર ભવન આપણે બધા ઓળખીએ છીએ, એને આવા કેટલાય ચઢાવ ઉતાર સમાજ જીવનના જોયા છે. અનેક સંકલ્પો અહીં જાગ્યા છે, અનેક સંઘર્ષોથી લલકાર કર્યો છે ઘટનાઓને, પરિસ્થિતિને, અનેક સિદ્ધિઓ પણ પ્રાપ્ત થઈ છે. તો સંકલ્પ, સંઘર્ષ અને સિદ્ધિ એવી આ ભૂમિ છે. અનેક લોકોએ પોતાનું સર્વસ્વ જીવન મા ભારતીના ચરણે આપ્યું હોય એવા અનેક પ્રચારકો આ ભવનમાં એમનો વાસ રહેલો છે. તો અહીં તો આપણો એક ઓરા આભા એ રાષ્ટ્રીયતાનો જ છે. અહીં આવતાની સાથે જ આપણને ફીલ પણ થાય, અનુભવાય પણ ખરું. તો એમાં રાષ્ટ્રીયતાની જ્યારે વાત કરવાની હોય ત્યારે થોડું આપણા બધાનું એક સૂક્ષ્મ અવલોકન એની અંદર કેવી રીતે આપણે ઊભું કરી શકીએ એ મને લાગે છે એક લેખક તરીકે એ આપણા માટે આવશ્યક છે. રાષ્ટ્ર નામ પડે છે ત્યારે આપણા મનની અંદર કેવા સ્પંદનો ઊભા થાય છે, કેવા થવા જોઈએ, સમાજ જીવનમાં રાષ્ટ્રને લઈને કેવા પ્રકારની ભ્રાંતિઓ વગેરે છે. તો નેશન ફર્સ્ટ આપણે જ્યારે કહીએ છીએ, રાષ્ટ્ર પ્રથમ, આવું બોલવું તો બે શબ્દોમાં પૂરું થઈ જાય છે, પણ રાષ્ટ્ર આ શું છે તો એના માટે કેટલીક વાતો કરવાનો આ એટલા માટે સમય છે કે આપણે બધા વરેલા છીએ રાષ્ટ્રીયતાના ઉદ્ઘોષક એવા સાધનાને, કારણ કે આપણે અહીં એટલા માટે ઉપસ્થિત થયા છીએ. સાહિત્ય એ આપણો શોખનો વિષય છે, એના માધ્યમથી રાષ્ટ્રને આગળ વધારવાની આપણી એક નેમ છે.
તો મૂળભૂત રીતે જ્યારે રાષ્ટ્ર શબ્દ કાને પડે ત્યારે એક ભાવના, એક અપનત્વ એ કેવી રીતે જાગે, એ સમાજ જીવનમાં એક રાષ્ટ્રભક્તિ કેવી રીતે ઉત્પન્ન થાય, એના માટેની કેટલીક પાયાગત સ્પષ્ટતાઓ પણ આપણા મનમાં હોવી જોઈએ. એક રાષ્ટ્રવાદ નામનો શબ્દ આજકાલ પ્રચલિત છે. તો વાદ છે, કોઈ વાદ હોય એટલે વિવાદ પણ હોય. તો રાષ્ટ્ર તો કંઈ વાદવાળો વિષય નથી. તો વાદ એ એક ડોક્ટ્રીન કહેવાય જેને, એવા પ્રકારની કોઈ વાત નથી. રાષ્ટ્ર તો નિરંતર સાતત્ય સંપૂર્ણ છે. જેમ મારી પાછળ કોઈક નામની પાછળ વાદ લગાડી એવો કોઈ વાદ ના હોય, એમ રાષ્ટ્ર પણ એક ઓળખ છે, એક અસ્મિતા છે, એક એકમ છે, એક જીવતો જાગતો પુરુષ છે. એવું જ્યારે આપણે કહીએ છીએ ત્યારે કોઈ વાદ ના હોઈ શકે, એના વિશે વાદ ના હોઈ શકે. પરંતુ જે કંઈ સમયમાંથી આપણે પસાર થયા સ્વાતંત્ર્ય પહેલા, એમાં અંગ્રેજો આપણી સામે જાણે અજાણે એક મોડેલ સ્વરૂપે કદાચ હશે, એટલે એમને નેશનાલિઝમ કહ્યું, આપણે એનું ટ્રાન્સલેશન કરીને રાષ્ટ્રવાદ કર્યું. અહીં ક્યારે રાષ્ટ્રવાદ નથી. જેમ પશ્ચિમની અંદર દૂધ, માખણ, ઘી, છાશ એના શબ્દો છે, પરંતુ છેલ્લું એકદમ અલ્ટિમેટ જે સ્વરૂપ છે ઘી, એ એમની પહોંચની બહાર હતું. એટલે એમનામાં એવો કોઈ શબ્દ પણ નથી જે ઘી માટેનો વપરાયો હોય, એટલે એમને GHEE જેવું કહેવું પડે. તો ભારતની જે રાષ્ટ્રની વિભાવના છે એ આવા સંદર્ભમાં આપણે જોઈએ તો એ નેશન નથી, એ નેશન કરતાં કંઈક ઓર છે. પશ્ચિમના રાષ્ટ્રની જ્યારે વાત કરીએ છીએ ત્યારે બધા જ રાષ્ટ્રો મોટા ભાગે મહદ અંશે એ આપણને સ્ટેટ સેન્ટ્રિક લાગશે. ભારત રાષ્ટ્ર જ્યારે કહીએ છીએ ત્યારે સેલ્ફ સેન્ટ્રિક નેશન, અંગ્રેજીમાં કદાચ શબ્દ પ્રયોગ કરવો જ પડે તો. આ બંનેની મૂળભૂત અસરો છે. ત્યાં રાજ્ય પૂરું થાય છે, એની સાથે રાષ્ટ્ર પૂરું થાય છે. અહીં રાજ્ય હોય કે ના હોય, આ રાષ્ટ્ર અખંડ છે, એટલા માટે આને સનાતન કહીએ છીએ. રાષ્ટ્ર જીવનની યાત્રા વેદની અંદર આપણો રાષ્ટ્ર શબ્દ આપણને મળે ત્યારે આપણને એમ લાગે છે કે એ પહેલાની કલ્પના છે રાષ્ટ્રની. તો એક રાષ્ટ્રને બળવાન બનાવવા માટે રાજ્ય પોષક છે, પૂરક પણ કદાચ બની શકે, પણ એ સંપૂર્ણ નથી, ઘણું બધું છે. એ સિવાયનું જે છે એ મહદઅંશે મુખ્ય રૂપે જેના ઉપર નિર્ભર છે એ એનો સમાજ છે.
તો આ સમાજ કેન્દ્રિત એટલે સેલ્ફ સેન્ટર્ડ એ ભારતીય રાષ્ટ્રની અવધારણા છે. એટલે દુનિયામાં જ્યારે રાષ્ટ્રવાદના નામે, નેશનાલિઝમના નામે જેટલા પણ ક્રિટિસિઝમ આપણે સાંભળીએ છીએ એ આપણને એટલા માટે લાગુ નથી પડતા કે આપણે એ પ્રકારના સંકુચિત રાષ્ટ્રવાદને આગળ ધપાવનારા લોકો નથી. એવો રાષ્ટ્રવાદ અહીં ક્યારેય હતો નહીં. આ શાશ્વત રાષ્ટ્ર છે, એનું કોઈ ઇઝમ નથી, એ કોઈ ડોક્ટ્રીન નથી, એ અસ્મિતા છે. હું છું તો મારાપણું છે, એમાં ઇઝમ નથી આવતું. તો આ દેશપણું જે છે એ છે રાષ્ટ્રીયતા. અને આપણા રાષ્ટ્રની જે મોટી વાત જે છે કે આ બધું સંભવ એ કેવી રીતે થઈ શકે છે? સ્ટેટ તો એનો આધાર નથી, રાજ્ય તો એનો આધાર નથી, સમાજ જ છે. પણ સમાજને જે બળ મળે છે રાષ્ટ્રને જીવંત રાખવા માટે, એ ક્યાંથી મળે છે? તો એ બળ પ્રાપ્ત થાય છે આપણા આધ્યાત્મિક વારસામાંથી. આજે દુનિયાના વૈચારિક જગતમાં એક મોટી ચહલ પહલ છે કે ભાઈ આ દેશ, આ દુનિયા, આ બ્રહ્માંડ, આ બધાનો જ્યારે વિચાર કરીએ છીએ ત્યારે બધું જુદું જુદું છે કે બધું એક છે? તો અત્યાર સુધી તો માનતા હતા બધું જુદું જુદું છે, બધા જુદા દેશો છે, જુદા લોકો છે. પણ જ્યારે 2012ની અંદર જુલાઈ મહિનાની અંદર ગોડ પાર્ટિકલનો જે વિજ્ઞાને શોધેલો નિયમ, સિદ્ધાંત એ સમજ્યા ત્યારે ખબર પડી કે સંપૂર્ણ વિશ્વ એકમાંથી ઉત્પન્ન થયું છે. ગોડ પાર્ટિકલ એક પાર્ટિકલ છે જેમાંથી બધી જ ઉત્પત્તિ થઈ છે, જડ ચેતન સમગ્રની. તો એ જે વનનેસ છે એ ભારતીય રાષ્ટ્રનો આધાર છે, આ વનનેસ. એટલે બાકી જે કંઈ અલગાવ, જુદાઈ, વિવિધતા જે લાગે છે એ એનું મેનિફેસ્ટેશન છે, એ એકનું diverse manifestation of that one એવું આપણે કહીએ છીએ. તો દેશની જ્યારે વાત કહીએ છીએ ત્યારે નેશનલિઝમના, રાષ્ટ્રવાદના ઊણા ખ્યાલ, એકદમ લઘુતાભર્યા ખ્યાલ, એમાં આપણે આવવાની જરૂર નથી. આપણે જે લઈને ચાલ્યા છીએ એ એક જીવતા જાગતા રાષ્ટ્ર પુરુષની વાત છે. એક વ્યક્તિના માટે જેમ કહીએ એમ આપણે રાષ્ટ્ર માટે કહીએ, એ કોઈ ઇઝમ નથી. આજની સ્થિતિ શું છે? આજની સ્થિતિ એવી છે કે રાષ્ટ્રના નામે ઘણા બધા પ્રકારના એવા મિસકન્સેપ્શન્સ એ આપણને જોવા મળે છે. એટલે આ દેશ શું છે? તો દેશનો કોઈ સમાજ જ નથી.
તો આર્યો બહારથી આવ્યા, તો એક મોટી કોન્સ્પિરસી એશિયાટિક રોયલ એશિયાટિક સોસાયટીના 35 વર્ષના એ લોકોના મોટા પ્રયત્નો પછી એમને આવા ઘણા બધા નેરેટિવ સેટ કર્યા દેશની અંદર, જેને કહેવાય ફોલ્ટ લાઇન્સ એમની ભાષામાં વાત કરીએ તો. દેશને વિભાજિત કરવા માટે કેટલા પ્રકારની ફોલ્ટ લાઇન્સ હોઈ શકે? તો એવી ફોલ્ટ લાઇન્સ પૈકીની સૌથી મેજર ફોલ્ટ લાઇન્સ છે આર્યો બહારથી આવ્યા. હવે આજે વિજ્ઞાન, જીનેટિક સાયન્સ પ્રૂફ સાબિત કરી ચૂક્યું છે કે કોઈ બહારથી નહીં આવ્યું, અહીંનો બધો સમાજ અહીંનો જ છે. તો દેશને તોડવા માટે અહીં તો કોઈ એનો સમાજ છે જ નહીં, અહીં કોઈ રાષ્ટ્ર નહોતું, એટલે we are nation in the making આવું આપણે સાંભળ્યું અને આ દેશ એના માર્ગે ચાલ્યો. અને આ જ વિચારો એ પવન આપ્યો દ્વિરાષ્ટ્ર થિયરીને, જેના કારણે દેશનું વિભાજન થયું કે બે રાષ્ટ્ર ધબકે છે. તો આ જે બધા મિસકન્સેપ્શન્સ હતા, જે ફેક નેરેટિવ્સ હતા, એ કોઈક ને કોઈક જગ્યાએ તો એનું વરવું સ્વરૂપ દેખાડવાના જ હતા. તો એનું અંતિમ કક્ષાનું વરવું સ્વરૂપ એટલે દેશનું વિભાજન. તો આપણે સ્વતંત્રતા થયા ત્યારે કોણ સ્વતંત્ર થયું? પરતંત્ર કોણ થયું હતું? તો પરતંત્ર થનાર તો આપણા પૂર્વજો હતા. પણ તો અહીં આપણે કહીએ છીએ દેશ આઝાદ થયો, અમે આઝાદ થયા, રાષ્ટ્ર આઝાદ થયું. તો વડવાઓને જ્યારે આપણે જોઈએ છે એટલા પાછળ જઈને આપણે રાષ્ટ્રની વાત કરી શકીએ, એ પ્રકારનું રાષ્ટ્ર આપણું છે. આવા ઘણા બધા મિસકન્સેપ્શન્સ તમને જોવા મળશે. હમણાં એક 9 ઓગસ્ટનો નામનો દિવસ આવશે, મૂળ નિવાસી દિન. હવે શું છે આ મૂળ નિવાસી દિન? તો રાષ્ટ્રને તોડવા માટેના ઘણા બધા મિસકન્સેપ્શન્સ, એ પૈકીનો બહુ મોટો એક મિસકન્સેપ્શન્સ એ આપણી નજરની સામે મોટો થઈ રહ્યો છે. આપણે વૈચારિક લોકો, વિચારને લઈને ચાલવાવાળા લોકો આના ઊંડાણમાં જઈ શકીએ કે આ છે શું? મૂળ નિવાસી એટલે કોણ છે? તો ભારતમાં તો બધા લોકો મૂળ નિવાસી છે, જીનેટિકલી મેં કહ્યું પ્રમાણે પ્રુવન છે. પણ ના, અહીં કેટલાક લોકો મૂળ નિવાસી છે ને કેટલાક લોકો બહારથી છે. એવું એક વિચાર ચક્ર ચલાવવું અને જનજાતિના લોકોને ઉકસાવવા અને એમને કહેવું કે તમે મૂળ નિવાસી છો, બાકી બધા બહારથી આવ્યા છે, એટલે અહીં બે નેશન છે. ફરીથી એ જ વાત. તો રાષ્ટ્રની જ્યારે વાત કરીએ છીએ ત્યારે સંપૂર્ણ સમાજ એક છે, એક જન, એક સંસ્કૃતિ, એક રાષ્ટ્ર.
આ આપણી મૂળ વિભાવના છે. જ્યારે રાષ્ટ્રને લઈને આપણે ચાલી રહ્યા છીએ ત્યારે આવા મિસકન્સેપ્શન્સને ઓળખીએ. આજે તો એવું છે કે ઉજવણીમાં આપણે બધા કદાચ શરીક થઈ જઈએ છીએ, સામેલ થઈ જઈએ છીએ, કારણ કે આપણને ખબર જ નથી કે આ શું છે એમ. તો આ જે કન્સેપ્ટ છે મૂળ નિવાસી, એ શબ્દાવલી જે છે ઇન્ડિજિનિયસ ડે એને કહે છે, તો એ તો અમેરિકાની ઉત્પત્તિ છે એ શબ્દની. તો જે જગ્યાએ રેડ ઇન્ડિયન્સ લોકો રહેતા હતા, જૂના લોકો રહેતા હતા, જે ત્યાંના ટ્રાઇબલ્સ હતા, એ દરેકને ખદેડી દીધા, મારી દીધા. છેલ્લે પોહાટન યુદ્ધમાં એમનો પોતાનો વિજય પ્રસ્થાપિત કર્યો. કોલંબસે એ શોધેલું, એટલે કોલંબસ ડે ઉજવવાનું એકચ્યુઅલી શરૂઆતમાં એમને નક્કી કરેલું, પણ એનો જબરદસ્ત વિરોધ થયો કે આ કોલંબસને અમે નહીં માનીએ, એમને અમારા બધા જ જનરેશનને ઉજાડી દીધા છે, અમારા બધા પૂર્વજોની કતલેઆમ કરી છે, અમારી જમીન લઈ લીધી છે, અમારી અસ્મિતા આજે દાવ ઉપર લાગેલી છે, તો કોલંબસના કારણે છે. અમે આ દેશની અંદર કોલંબસ ડે નહીં ઉજવવા દઈએ. એ ત્યાંના જે મૂળ નિવાસી થોડા ઘણા બચ્યા છે એ લોકોએ કહ્યું, અને એનો પડઘો દુનિયામાં સાંભળ્યો ત્યારે એમને ખબર પડી કોલંબસ ડે આપણે નહીં ઉજવી શકીએ. પછી એના એક પૂરક તરીકે મૂળ નિવાસી દિન એ એમને એટલા માટે એક પ્રેશર, એન્ટી પ્રેશર ઊભું થયું, એની અંદર આ ઘોષણા કરવી પડી કે અમે મૂળ નિવાસી તમને બધાના લોકોને પણ ક્યારેક યાદ કરીને અમે એક દિવસ ઉજવીશું. કોને યાદ કરીને? જે લોકો ઉપર અત્યાચાર થયા છે, જે લોકો આ દુનિયા ઉપરથી નેસ્ત નાબૂદ આખી નાખી જનજાતિઓ પૂરી થઈ ગઈ, જે બચી છે તો બહુ ઓછી બચી છે, તો એવા લોકોને યાદ કરીને અમે મૂળ નિવાસી દિન એવું ઉજવીશું. ભારતમાં તો એવું કશું છે જ નહીં. ભારતમાં બધા મૂળ નિવાસી છે, અહીં કોઈ બહારથી આવ્યું નથી. તો આવી બધી બાબતો છે દેશને તોડે છે. દરેક મુદ્દાને દેશ સાથે રાષ્ટ્રીયતાની ચકાસણીએ આપણે બધા ચકાસીએ અને પછી આગળ વધીએ. નેરેટિવ્સની ભરમાર છે. વિજ્ઞાન જ્યારે કહી રહ્યું છે ત્યારે પણ આપણે ના માનીએ. વિજ્ઞાને સાબિત કર્યું કે સંપૂર્ણ વિશ્વ એક જ છે અને વસુધૈવ કુટુંબકમ એ આપણે કહીએ છીએ, પણ આપણે જ્યારે વસુધાની વાત નીકળે ત્યારે ગ્લોબલાઇઝેશનના રવાડે ચડીએ છીએ, અને એ ગ્લોબલાઇઝેશનના કારણે જે વિશ્વ જે ગ્લોબલાઇઝેશન ઉપર આગળ વધી રહ્યું છે, એ ગ્લોબલાઇઝેશનનું તો આપણે જોયું છે. ગ્લોબલાઇઝેશનના નામે global terrorism, global war, global corona, global recession, global એન્વાયરમેન્ટની જે અસરો થઈ છે, તો એ બધું ગ્લોબલાઇઝેશનના કારણે થયું છે. એના મૂળમાં જઈશું તો ગ્લોબલાઇઝેશનનો જે મિસકન્સેપ્ટ છે એ રહેલો છે. અને આપણે એટલા માટે કહીએ છીએ વસુધૈવ કુટુંબકમ, સંપૂર્ણ ભારત એ વિશ્વને પોતાનું પરિવાર જ સમજે છે, એ એને પણ જુદું નથી ગણતું. તો રાષ્ટ્રની જે મૂળ વિભાવના એ આ છે. આપણો દેશ એ કોઈ એ પ્રકારનો કટ્ટર દેશ નથી અને કટ્ટરતામાં આપણે માનતા પણ નથી. અને એટલા માટે ભારતનું આધ્યાત્મ અને બાકીની જગ્યાએ અધ્યાત્મના નામે જે કંઈ ચાલી રહ્યું છે એના વચ્ચેનો ફેર શું છે? તો બે શબ્દો, એક છે ઓનલી અને એક છે ઓલ્સો. ઓનલી એટલે મારું જ સાચું, હું જ કહું એ સાચું, મારો ભગવાન સાચો, મારું પુસ્તક સાચું, એ છે ઓનલી કન્સેપ્ટ. ભારતને બાદ કરતા દુનિયામાં બધા જે કંઈ લડાઈઓ ચાલી છે, સો કોલ્ડ ધર્મ, એને તો આપણે ધર્મ કહેતા નથી, એ જે કંઈ હશે ધર્મ નથી. ધર્મની વિભાવના જુદી છે. ધર્મના રિલિજિયનનું જ્યારથી આપણે ધર્મ કર્યું ત્યારથી આપણે આપણા ધર્મથી દૂર થતા ગયા. બિન સાંપ્રદાયિકતાના નામે આપણે ધર્મના બાજુમાં મૂકી દીધો અને બીજી બાજુ યતો ધર્મ તતો જય એ સુપ્રીમ કોર્ટનું આજે પણ ધ્યેય વાક્ય છે. તો એ ધર્મ કયો? અને બિન સાંપ્રદાયિકતામાં જે ધર્મની આપણે આહુતિ અથવા તો જેને દાવ ઉપર લગાડી દીધી એ ધર્મ કયો? તો એક લેખક તરીકે, એક વિચારોના વાહક તરીકે, એક વિચારોના સ્રષ્ટા તરીકે, એક વિચારો, જેમ ગાંધી સાહેબે કહ્યું કે આપણું કામ છે આ વિચારને વાચા આપતો સમાજ તૈયાર થાય એ પ્રકારે સમાજનું નિર્મિતિનું કામ આગળ વધે. તો રાષ્ટ્રના નામે સૌથી વધારે મિસકન્સેપ્ટ છે એ કેવી રીતે આપણે હટાવી શકીએ? અને જે ભારત એક રાષ્ટ્ર છે, એક અલગ રાષ્ટ્ર છે, એને દુનિયાના દેશો સાથે આપણે સરખામણી નહીં કરી શકીએ. દુનિયાની ટર્મિનોલોજી એના ઉપર ઇમ્પોઝ નહીં કરી શકીએ. દુનિયાની વોકેબ્યુલરીના આધાર ઉપર એના શબ્દોને નવા શબ્દો, નવા અર્થો આપવાનો આપણે પ્રયત્ન નહીં કરી શકીએ. એમાં ફેલ થઈ જઈશું. કારણ કે સત્ય તો એ જ છે, દુનિયામાં રાષ્ટ્ર એક જ છે, બાકી બધા નેશન છે. બાકી બધા પંથ, સંપ્રદાય, મઝહબ ઘણું બધું હશે, ધર્મ એક છે કે જેની જોડે એક અલગ પ્રકારની ફિલોસોફી છે, જે Alsoમાં માને છે, ઓનલીમાં નથી માનતો, Alsoમાં માને છે. તો એક મનની અંદર મંથનની પ્રક્રિયા સતત ચાલે. આજે પાયાના શબ્દો છે, એ પાયાના શબ્દો જ્યારે એનો અર્થ ગુમાવે છે ત્યારે સમાજની સ્થિતિ એ કંઈક વિચિત્ર બની જાય છે. અને આજે કદાચ સમાજ એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. એને ધર્મને ફોલો કરું છું એવું કહેવું કે હું સાંપ્રદાયિક બિન સાંપ્રદાયિક છું એવું કહેવું, આના બંનેની વચ્ચેની ચોઈસ છે. આ બંને ચોઈસો ખોટી છે. કોઈ માણસ બિન સાંપ્રદાયિક ના બની શકે. મારી આસ્થા ગમે તે હોઈ શકે, મને મારી આસ્થાથી કોઈ ડગાઈ ના શકે. ભારતનું સંવિધાન પણ એવું કહેતું નથી. તો કેવા સાંપ્રદાયિક થવું? ના, સાંપ્રદાયિક પણ નથી થવું, ધાર્મિક થવાનું છે, ધર્મને અનુસરવાનો છે.
અને ધર્મની પરિભાષા સુપ્રીમ કોર્ટે પણ પર્યાપ્ત શબ્દોમાં કરી છે, it's way of life. ધારયતિ ધર્મ, શાસ્ત્રો પણ કહે છે. તો ધર્મ જે છે, જેનો આધાર રાષ્ટ્ર છે, જેના આધાર ઉપર રાષ્ટ્ર ઊભું છે, તો આ બંને શબ્દોને આપણે જે કંઈ ખોટી ઓળખો આપવામાં આવી છે, જે કંઈ ખોટા શબ્દાવલીઓની અંદર આ બંને શબ્દોના ઉપર એક પ્રશ્નાર્થ ગમે ત્યારે લાગે છે કે તમે બધા રાષ્ટ્રવાદીઓ છો. આપણે ગર્વથી કહું કે અમે રાષ્ટ્રીય લોકો છીએ, રાષ્ટ્રવાદી લોકો નથી. તમે બધા સાંપ્રદાયિક લોકો છો, સાંપ્રદાયિક નહીં, ધાર્મિક લોકો છે. તો મૂળ વિભાવના ઉપર સમાજને કેવી રીતે લઈ જવો એ આપણા માટે ચેલેન્જ છે. તો આ જે કંઈ વાત છે એ મારે શું કરવું એમ, તો એમને કહ્યું હતું કે આહવાન, તો આહવાન તો કરવા માટે બહુ નાનો છું, પણ આપણે પોતાનો તો આહવાન કરી શકીએ, આપણા અંદર જે બેઠો છે એના આહવાન કરી શકીએ આપણે કે મારે શું કરવું છે. તો આપણે આપણને આહવાન કરવાનું છે કે વિચારો, સત્ય વિચારો આજે દબાયેલા છે, એ સત્ય વિચારોને સમાજે ખરા મનથી સ્વીકારતો થાય એ માટે આપણા લેખક તરીકેના દાયિત્વ કેવી રીતે આપણે નિભાવી શકીએ, તો આપણે જ આપણને આહવાન કરવાનું છે. અને એટલા માટે વિવેકાનંદજીએ જે આપણને એકદમ સૌથી નાનામાં નાનું સ્લોગન હું કહેતો હોઉં છું કે વિવેકાનંદજીએ આપેલું છે, બાકી બધા સૂત્રો લાંબા લાંબા હોય છે, વિવેકાનંદજીનું કામ એકદમ સટીક હતું. તો એમણે કહ્યું હતું બી એન્ડ મેક, બનો અને બનાવો. તો આજે જેમ ગાંધી સાહેબે કહ્યું એ બધી ત્રણે ત્રણ પેઢીઓ હાજર છે, કેટલાક બની ચૂકેલા લોકો છે, સિદ્ધ લોકો છે, જેમના કલમની અંદર એ તાકાત છે, વિચારોની સ્પષ્ટતા પણ પર્યાપ્ત છે. આપણે પણ એ પ્રકારના લેખકની શ્રેણીમાં કેવી રીતે જવું એ દરેક વ્યક્તિગતે પોતાની સામે પડકાર ફેંકીને એ આહવાન પણ આપણે જાતે જ કરવાનું છે, જાતને જ કરવાનું છે. અને મેક બનાવવાનું કામ તો પોતાને બનાવવાના જ છે. બી એન્ડ મેક તો બંને પોતાના ઉપરનું કામ છે અને બહારના સમાજ માટેનું પણ કામ છે. તો મેક એટલે બાકીના લોકોને પણ તૈયાર કરવાના છે. તો સાધના એ એક નાનકડી વાત એવી મનમાં ધારણ કરી કે આપણે આ મેકવાળું કામ છે એના ઉપર કંઈક ને કંઈક કામ શરૂ કરી શકીએ. તો એમાંથી આ વિચાર ઉત્પન્ન થયો કે આપણે એક નિબંધ સ્પર્ધા ગોઠવીએ અને સદનસીબે સંપૂર્ણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાંથી લોકોએ ભાગ લીધેલો છે અને અનેક લોકો, નવા લોકોને લખવા માટેની એક તક પ્રાપ્ત થાય.
નિર્ણાયકોએ જ્યારે અમારી એમની જોડે વાત થઈ ત્યારે એમને કહ્યું કે એવા લેખો છે ઘણા, તો આપણને એમ લાગે કે સિદ્ધહસ્ત લોકો જે લખે છે એના કરતાં પણ આગળ વધીને એનું મૂલવણી કરી શકે એવા લેખો આપણને પ્રાપ્ત થયા છે. પરંતુ આ બધા જ લોકોને ક્યારે કોઈ પ્લેટફોર્મ પ્રાપ્ત થયું નથી. તો સ્વતંત્રતા જ્યારે આપણે કહીએ છીએ ત્યારે સ્વતંત્રતા આપવા માટેના આવા પણ અનેકો અનેક પ્રયોગો હોઈ શકે. એને લેખનનું સ્વાતંત્ર્ય જોઈએ છે, પણ લખશે કોણ, છાપશે કોણ એમ? તો આજે જ્યારે સ્વાતંત્ર્યની વાત કરીએ છીએ ત્યારે એક એવું વાતાવરણ ઊભું કરવું કે આવા જ બધા લોકોને પોતે પણ પોતાના વિચારોને વ્યક્ત કરવાનું માટેનું એક પ્લેટફોર્મ મળી રહ્યું કે એમને એક સ્વતંત્રતા મળી રહી છે એવું એક મહેસૂસ થાય. તો એવા એક વિચારને લઈને આ કામ આપણે હાથમાં લીધું. એક પ્રયોગના રૂપમાં છીએ. જતા દિવસે કદાચ આમાંથી એવો પણ વિચાર આવે છે કે આને કદાચ સાતત્યપૂર્ણ રીતે આગળ કેવી રીતે વધારી શકાય. સાધના અને સાહિત્ય અકાદમી આના ઉપર પર્યાપ્ત વિચાર પણ આગળ કરવાની છે. જે કંઈ વિચારો આગળ વધી રહ્યા છે, આ વિચાર ચક્રને ગતિ આપવી અને અનેક જગ્યાએ આ પ્રકારના વિચારોને વાચા મળે અને સમાજ આ વિચારોને ઠીક રીતે જાણે, કારણ કે વિચારોનું મહત્વ એ આપણે જાણીએ છીએ, આપણા પૂર્વજો પણ જાણતા હતા. અને શાસ્ત્રોમાં એક સરસ વાત કરી છે, ધિયો વિશ્વ વિરાજતે. વાસ્તવમાં આ વિશ્વ ઉપર શાસન કોણ કરતું હોય છે? તો વિચારો કરતા હોય છે. તો સ્પષ્ટ વિચારો, સિદ્ધાંતમાંથી ઉત્પન્ન થયેલા વિચારો, તર્કની કસોટી ઉપર ખરા ઉતરેલા વિચારો, એ વિચારોને આપણે વાચા કેવી રીતે આપી શકીએ? સમાજની અનેક સેવાઓ લોકો કરી રહ્યા છે. મને લાગે છે કે વૈચારિક ભાથું એ પીરસતા રહેવું, પ્રેમથી પીરસવું, લોકોને ગમે એવી રીતે પીરસવું, એવું એક મિશન લઈને આપણે બધા મનની અંદર કાંઈક ને કાંઈક સંકલ્પ લઈને અહીં ભેગા થયા છીએ. ત્યારે આ બધા જ સંકલ્પોને ઈશ્વર સિદ્ધતા આપે એટલી વાત કહી વિરમું છું. ભારત માતા કી જય.